કુકાવાવના લાખાપાદર ગામના વાડીના કુવામાંથી લાશ મળી આવેલી છે, જેને પરિણામે નાનકડા એવા લાખાપાદર ગામમાં ચકચાર મચી ગયેલી છે. કુકાવાવના લાખાપાદર ગામના વાડીના કુવામાંથી લાશ મળી આવેલી હતી. ગામના એંસી ફૂટ ઊંડા કુવામાં લાશ હોવાની માહિતી મળતા તંત્ર ઘટના સ્થળે પહોંચેલું હતું. આ અંગે amreli ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગ દ્વારા ઢળતી સંધ્યાએ લાશને કુવામાંથી બહાર કાઢવામાં આવેલી હતી. કુવામાંથી લાશ મળવાની ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરેલી છે. પ્રાપ્ત માહિતી મુજબ મળેલ લાશ ચીમાભાઈ ચિકારિયા કનાસિયાની હોવાની માહિતી મળેલી છે.